હલો મિત્રો, દેશી વેધર માહિતીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તેના વિશેની માહિતી લેવાના છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે ઓફિશિયલ જે હવામાન વિભાગની વેબસાઇટ છે તેના માધ્યમથી જ જોઈએ. આ હવામાન વિભાગની ઓફિશિયલ વેબસાઇટ છે, જોઈએ છીએ હવામાન વિભાગ શું કહેવા માગે છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો તારીખ 2, આજે 2 તારીખ છે અને 2 તારીખે એવું બધું ખાસ ક્યાંય છે નહીં, ફક્ત વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે તેવું હવામાન વિભાગનું કહેવાનું છે. ઓફિશિયલ જોઈએ તો તેમાં પણ તેમ જ છે, ફક્ત સુરત, નવસારી અને વલસાડ આ એરિયાઓ ઓરેન્જ એલર્ટ આપેલા છે અને બનાસકાંઠા અને ભરૂચ અને સુરતના આસપાસના જિલ્લાઓ છે તે યલો એલર્ટ આપેલા છે, જ્યાં હળવોથી મધ્યમ વરસાદ કોઈ જગ્યાએ પડી શકે. બાકી સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ એટલો ખાસ વરસાદ નહીં થાય, ફક્ત છૂટાછવાયા ઝાપટા થઈ શકે તેવું અત્યારે હવામાન વિભાગનું કહેવાનું છે. ત્યારબાદ 3 તારીખે જોઈએ, 3 તારીખે પણ સેમ જ છે, ફક્ત થોડા ઘણા જિલ્લાઓ ઓરેન્જ એલર્ટ આપેલા છે. અને 3 તારીખે સાંજે જે આપણે બીજો રાઉન્ડ વરસાદનો ચાલુ થવાનો છે તે 3 તારીખે સાંજે પહોંચી જાય તેવું અત્યારે આપણે અનુમાન લગાડીએ છીએ વિન્ડી વેધર અને અલગ અલગ બીજા સોફ્ટવેરના માધ્યમથી, અને હવામાન વિભાગ પણ તે જ કહી રહ્યું છે. 3 તારીખના રોજ તમે જોઈ શકો છો ભાવનગર, ભરૂચ આ બધા એરિયાઓ ઓરેન્જ એલર્ટ આપેલા છે અને 3 તારીખના રોજ અહીંયા વરસાદ પહોંચી જશે સાંજે, એટલે કે 3 તારીખ એટલે કાલે સાંજે 7-8 વાગ્યાના રોજ અહીંયા વરસાદ પહોંચી જાય તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. હવે આપણે વિન્ડી વેધરના માધ્યમથી જોઈએ વિન્ડી વેધર શું કહી રહ્યું છે. પછી આપણે હજી એક જે આપણી આગળ સોફ્ટવેર છે તેના માધ્યમથી જોઈશું, આઈસ વેધર કરીને, અને અલગ અલગ ઘણા સોફ્ટવેર છે જેના માધ્યમથી આપણે જોયેલું જ છે. વિન્ડી વેધર જોઈએ આપણે. તો મિત્રો આ છે વિન્ડી વેધર, અને વિન્ડી વેધર તમે જોઈ શકો છો ગુજરાત ઉપર ફક્ત વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ હળવા ઝાપટા અત્યારે દેખાઈ રહ્યા છે, બાકી કોઈ ખાસ વરસાદ ગુજરાત ઉપર અત્યારે છે નહીં. અને આગળ જતાં આપણે જે તમને વાત કરી રહ્યા હતા તે આ વરસાદ છે, જે વરસાદ ગુજરાત ઉપર બીજો રાઉન્ડ આવવાનો છે આનો. આપણે જોઈએ આજે 2 તારીખ છે અને 3 તારીખે શું થાય છે. આ 3 તારીખ સવારનો ફોટો છે, આ 3 તારીખ 1 વાગ્યાનો ફોટો છે. 1 વાગે સ્પીડથી આ વરસાદ અહીંયા પહોંચી ગયો છે અને આ વરસાદને લગતો જે આ તેનો વરસાદ હોય છે, જે ફરતો હોય છે તેની આસપાસ, તે ગુજરાત ઉપર છવાઈ જાય તેવી શક્યતાઓ અત્યારે છે. આ 3 તારીખ 5 વાગ્યાનો ફોટો છે અને 5 વાગ્યાનું તમે જોઈ લ્યો કે આમાં વિન્ડી વેધરમાં બતાવે છે કે ગુજરાત ઉપર વડોદરા, ભાવનગર, અમદાવાદ, પાલનપુર, બનાસકાંઠા આ સાઈડની જે ડિસ્ટ્રિક્ટો છે તેમાં વરસાદ આવી જાય તેવી શક્યતાઓ ખૂબ સારી છે. પણ આનાથી 3-4 કલાક મોડું જ ચાલતું હોય વરસાદ, એટલે આપણે 5 વાગ્યાનું નહીં પણ 8-9 વાગ્યાનો ગણશું. 8-9 વાગ્યાની આસપાસ ગુજરાતમાં વરસાદ પહોંચી જાય તેવી શક્યતાઓ છે. આજે બીજો રાઉન્ડ છે તે. અને ચોથી તારીખે પણ સેમ જ થવાનું છે. ચોથી તારીખે આ જ વરસાદ પહોંચી જશે, એટલે ખૂબ સારો એવો વરસાદ પડી શકે છે. હું તમને સેટેલાઇટના માધ્યમથી બતાવું. આ છે સેટેલાઇટ, અને અત્યારે તમે જે સેટેલાઇટનો ફોટો જોઈ રહ્યા છો તે આ ટાઈપનો છે. આ આખો વરસાદ છે જે ગુજરાત ઉપર આવવાનો છે. અત્યારે ગુજરાત ઉપર ફક્ત વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ હળવા ઝાપટા, જે તમે સેટેલાઇટના માધ્યમથી પણ જોઈ શકો છો. અને કચ્છમાં પણ સેમ જ છે, વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ હળવા ઝાપટા છે. પણ આગળ જતાં આ વરસાદ ખૂબ સારો એવો પડી શકે તેવી શક્યતાઓ આપણે લગાડીએ છીએ. અને બધા સોફ્ટવેરો મળી અને જે કહી રહ્યા છે તેનું પ્રિડિક્શન આપણે કરી રહ્યા છે. આપણે કોઈ પણ ખોટું પ્રિડિક્શન કે ખોટી આગાહી નથી કરતા. આગાહી તો આપણે કરતા જ નથી, ફક્ત પ્રિડિક્શન કરીએ છીએ આ બધું જોઈને. આગાહી તો આપણે કરતા જ નથી, ફક્ત પ્રિડિક્શન કરીએ છીએ આ બધું જોઈને કે આવું બધું સોફ્ટવેર અત્યારે બતાવી રહ્યું છે, જે તમે પણ જોઈ શકો છો. હવે હું સેટેલાઇટ તમને પ્લે કરીને બતાવું. આ તમે જોઈ લ્યો, 2 કલાક પહેલાંનું છે. 2 કલાક પહેલાં આ ટાઈપની ગતિ હતી વાદળની. એટલે આજના દિવસમાં હજી ગુજરાત ઉપર ક્યાંય પણ કોઈ એવો ખાસ વરસાદ થાય એવી શક્યતા નથી. ફક્ત કોઈ જગ્યાએ સુરતની આસપાસ અને કોઈ જગ્યાએ અમદાવાદના ઉપરના એરિયામાં ક્યાંય પણ થોડો વધારે વરસાદ પણ પડી શકે. બાકી વાદળછાયું વાતાવરણ અને હળવા ઝાપટા આ જ રહેવાનું છે ગુજરાત ઉપર. બાકી કોઈ ખાસ વરસાદ ગુજરાત ઉપર નહીં થાય. આ જોઈ લ્યો રેન થંબલ, કોઈ ખાસ વરસાદ અત્યારે આમાં પણ દેખાતો નથી. પણ હા, જેવું જ 3 તારીખ આપણે સાંજે પહોંચશું એટલે એક વરસાદી વાતાવરણ સર્જાવાનું ચાલુ થઈ જાય છે. જોઈ લ્યો તમે, ખૂબ સારો એવો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ અત્યારે આપણે લગાડીએ છીએ. અને કંઈ પણ નવું અપડેટ આવશે તો હું તમને જરૂરથી બતાવીશ. બાકી તમે હવામાન વિભાગનો ઓફિશિયલ ફોટા પણ જોઈ લ્યો શું કહી રહ્યું છે. ડિસ્ટ્રિક્ટના ફોટા આપેલા છે ગુજરાતના, જેમાં સમગ્ર ડિસ્ટ્રિક્ટમાં યલો એલર્ટ આપેલું છે આજની તારીખમાં. કાલની તારીખમાં પણ સેમ જ છે, ફક્ત થોડો ઘણો ફેરફાર છે. અને બાકી હવામાન વિભાગનું બે દિવસે ને બે દિવસે બદલતું જ હોય છે. આમ તો ડેઇલી અપડેટ હોતું હોય છે. તો જે આજનું છે તે જ આપણે સાચું ગણવાનું રહે. બાકી કાલુનું કંઈ નવું આવશે તો આપણે કાલુનો વિડીયો અપલોડ કરવાના જ છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી આ લાઇક કરી દેજો, શેર કરી દેજો ચેનલને અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે કોઈ પણ ખોટી માહિતી તમારી સમક્ષ રજૂ નથી કરતા. ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.